આગળ વાત કરીએ તો રાજકોટમાં ગોંડલના રાજકારણને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજુ સોલંકી અને જયરાજસિંહ વચ્ચે થયું સમાધાન. ગોંડલમાં ધારાસભ્યના બંગલા પર બંને એકબીજાને ભેટ્યા. દલિત સમાજના આગેવાનોની હાજરીમાં થયું સમાધાન. રાજુ સોલંકીના પુત્ર અને ગણેશ જાડેજા વચ્ચે સર્જાયો હતો વિવાદ. મારામારીના કેસમાં ગણેશ જાડેજા ગયો હતો જેલમાં.
ભાઈ સોલંકીએ કોઈ મોટા પૈસાનો સોદો કરીને આ સમાધાન કર્યું છે, તો હું સ્પષ્ટતા કરું છું કે આ સમાધાન બાબતે રાજુ સોલંકીએ એક પણ રૂપિયો મારી પાસેથી લીધેલો નથી, એની હું નિષ્ઠાથી ચોખવટ કરું છું. રાજુ સોલંકીએ જરૂર મારી પાસે એક વાત રજૂ કરી છે, પણ એમાં રાજુ સોલંકીનો કોઈ સ્વાર્થ નથી. રાજુ સોલંકીએ મારી પાસે એ વાતનો પ્રસ્તાવ મૂક્યો હતો કે હું અમારા સમાજની ગરીબ દીકરીના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યો છું, સમાજ પાસેથી મારે ફાળો લેવાની ઈચ્છા નથી, તમે મને આ સમૂહ લગ્નમાં ભોજન સમારંભના ખર્ચમાં તમારે મને મદદ કરવાની છે અને આ ભોજન સમારંભ તમારે મને કરાવી દેવાનો છે. અને એમાં મેં રાજુને હા પાડેલી છે. બાકી રાજુએ કોઈ રોકડા પૈસાની વાત, કોઈ સમાધાન પેટે સોદાની વાત રાજુ સોલંકીએ મને ક્યારેય કરેલી નથી. રાજુ સોલંકી હારે એક પણ પૈસાનો મારે વહીવટ થયેલો નથી.
મારા ઘરવાળાને, મારા દીકરાને, તમે આખું gujarat જાણે છે કે રાજુ સોલંકી ઉપર ને રાજુ સોલંકીના પરિવાર પર ખોટી ગુસ્સી ટોક થઈ છે, આખો સમાજ જાણે છે. પણ ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનું વહીવટી તંત્રએ સેટિંગ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા અને જેલમાં ગયા પછી સમાજના આગેવાનું જ અમારા જુનાગઢ ડીવાયએસપીનું સન્માન કરવા હું કામે ગયા હતા ભાઈ તમે? કેમ કે આ જે જુનાગઢના ડીવાયએસપી સાહેબ છે તમારા સંબંધી થાય છે? રાજુ સોલંકીને જેલમાં નાખ્યો એ બદલ સમાજના આગેવાનો, જે આ કહેવાતા આગેવાનોનું હું નામ દઉં છું, એ સન્માન કરો કે સાહેબ તમે બહુ સારું કર્યું, રાજુ સોલંકીને તમે જેલમાં નાખ્યો. તમે મને મદદ કરી હોત, મારા ઘરવાળાઓને 5 રૂપિયાની મદદ કરી હોત, 5 કિલો બાજરો નાખી હોત, તો મારે 100% સમાજના આગેવાનોને પૂછવું પડે કે તમે મને મદદ કરી છે, હું જેલમાં ગયો તો મને જેલમાંથી બહાર કાઢ્યો છે, અમે અમારા પૈસા આવ્યા. પણ લડાઈ રીબડા 20 ગોંડલની હતી અને સમાજને આખાને ગેરમાર્ગે દોર્યો છે. આ સમાજના આગેવાનું અને અનુરસિંહ બાપુનું કરેલું છે આ બધું. એમાં જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા નિર્દોષ છે અને ખોટા આખા સમાજને ગેરમાર્ગે દોર્યા છે. કાંઈ બોલાઈ ગયું. જય ભીમ, નમો બુદ્ધાય. સમાજ મને માફ કરજો.